હેલો ફ્રેન્ડ્સ, હું છું આરતી અને આજે આપણે બનાવશું દિવાળી માટે એકદમ અલગ અને એકદમ નવો જ નાસ્તો. એકદમ સરસ ખસ્તા બને છે અને એકદમ સરસ ઝાઝા લેયરવાળો બને છે, જે તમે આગળ દિવાળીમાં ક્યારેય નહીં બનાવ્યો હોય અને મહેમાન પણ કહેશે કે આ નાસ્તો તમે કેવી રીતે બનાવ્યો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી જેટલો મેંદો લઈ લીધો છે. તમારે ઘરમાં જોઈએ એ પ્રમાણે વાટકી સેટ કરી લેવાની. તો 2 વાટકી મેંદો લઈ લઈએ અને હવે તેમાં આપણે અજમા એડ કરીએ. તો 1 ચમચી જેટલા મેં અજમા લીધા છે, જેને આપણે હાથેથી આ રીતે ક્રશ કરીને એડ કરીએ. અજમા નાખવા હોય તો નાખવા, ટોટલી ઓપ્શનલ છે. તો આ રીતે હાથેથી ક્રશ કરીને અજમા નાખીએ તો તેનું સુગંધ એકદમ સરસ આવે છે. સાથે 1 ચમચી જેટલું જીરું લઈ લીધું છે. જીરુંને પણ આપણે હાથેથી થોડું ક્રશ કરી અને એડ કરી દઈએ. જો તમારે અજમા અને જીરુંને થોડા વાટીને એડ કરવા હોય તો પણ કરી શકાય. હવે તેમાં મોણ માટે ઘી લઈ લઈએ. અહીંયા તમે તેલનું પણ મોણ આપી શકો છો, પણ મેં અહીંયા ઘીનું મોણ આપ્યું છે, જેનાથી નાસ્તાનો સ્વાદ એકદમ સરસ આવશે. તો અહીંયા મેં 1.5 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ઘી હવે મેંદા સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. તો અહીંયા મેં અડધી ચમચી કરતાં થોડું વધારે એવું મીઠું એડ કરી દીધું છે અને બધું એકદમ સારી રીતે મિક્સ કરીએ. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે, એટલે બધું સારી રીતે આ રીતે હાથેથી મેંદાને ક્રમ્બલ કરી લેવાનું, જેથી બધા જ મેંદામાં એકદમ સરસ ઘીનું મોણ લાગી જાય અને આપણો નાસ્તો એકદમ સરસ તૈયાર થાય. આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. તો બધું સારી રીતે મિક્સ કરી લીધું છે અને મોણ એકદમ વ્યવસ્થિત છે. જો ઓછું લાગતું હોય તો તમારે ઘી કે તેલ વધારે એડ કરી દેવાના. હવે તેમાં આપણે જરૂર મુજબનું પાણી એડ કરી અને થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો. હવે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. થોડો ઘીવાળો હાથ કરી અને આપણે આ રીતે સારી રીતે 1 મિનિટ માટે મસળી લઈએ અને આ રીતનો કઠણ લોટ બંધાઈ જાય પછી તેને ઢાંકી અને 15થી 20 મિનિટ માટે રહેવા દઈએ. ત્યાં સુધીમાં આપણે એક બાઉલમાં 1 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લઈએ, સાથે 1 ચમચી જેટલું ઘી લઈ અને સારી રીતે કોર્નફ્લોર અને ઘીને મિક્સ કરીએ. તો એકદમ સરસ આ રીતની આપણી સ્લરી બની ગઈ છે. તો આ રીતની સ્લરી બનાવવાની છે. તો હવે આગળ આપણે 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણે લોટ ચેક કરીએ તો લોટ પણ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. ફરીથી 1 મિનિટ માટે આપણે લોટને મસળી લઈએ અને એક સરખા 6 ભાગમાં આપણે ડિવાઈડ કરી લઈએ. તો આમાંથી મેં 6 ભાગમાં લોટને ડિવાઈડ કરી લીધો છે. તેમાંથી આપણે આ રીતનું એક લુવું લઈ લઈએ અને તેની આપણે રોટલી વણવાની છે. તો મેં અહીંયા મેંદો લગાડી અને રોટલી વણી લીધી છે. વધારે પડતો મેંદો નથી લેવાનો, થોડો એવો જ મેંદો લઈ અને રોટલી વણીએ. તો રોટલી આપણે એકદમ પાતળી વણવાની છે, જાડી બિલકુલ નથી રાખવાની.
અને ઉપરના ભાગમાં આપણે મેંદો નથી લગાડવાનો, નીચે જ મેંદો લગાડીને એકદમ સારી રીતે આપણે વણી લઈએ. તો હું તમને બતાવી દઉં કે મેં કેટલી જાડી કે પાતળી રાખેલી છે. તો આ રીતે એકદમ પાતળી એવી રોટલી બનાવી લેવાની. તો મેં અહીંયા છ એ છ રોટલી બનાવી લીધી છે. અને હવે આપણે તેમાંથી એક રોટલી લઈ લઈએ અને તેના ઉપર આ સ્લરી લગાવી દઈએ. તો બહુ વધારે પણ નહીં અને એકદમ ઓછી પણ નહીં, એ રીતે આપણે મીડિયમ સ્લરી લગાવી દેવાની છે. તો એકદમ સરસ વ્યવસ્થિત બધી જ બાજુ સ્પ્રેડ થાય એ રીતે મેં સ્લરી લગાવી દીધી અને ઉપરથી થોડો આપણે મેંદો પણ એડ કરી દઈએ. અહીંયા મેંદાની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો. એવી જ રીતે આપણે ઉપર હવે બીજી રોટલી એડ કરીએ. રોટલી આપણે બધી એક જ સાઇઝની વણવાની છે, જેથી આ રીતે આપણે સેટ કરીએ ત્યારે નાના મોટી ન થાય. અને ઉપરથી આ રીતે હાથેથી થોડું પ્રેસ કરી અને ફરીથી આપણે ઉપર સ્લરી લગાવીએ. તો ફ્રેન્ડ્સ, હું આ રીતે છ એ છ રોટલીના લેયર બનાવું છું ત્યાં સુધીમાં જો તમે વિડીયોને લાઇક અને શેર ન કર્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અને હા, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે મારો આ વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો. તો આ રીતે આપણે પ્રેસ કરતા જઈ અને ઉપર સ્લરી લગાડતા જઈ અને છ એ છ રોટલીને આપણે સારી રીતે ઉપર નીચે લગાવી દેવાની છે. અને છેલ્લી રોટલી જે ઉપરની આવે છે તેમાં આપણે સ્લરી લગાડવાની નથી. એ રોટલીને આપણે આ રીતે ઉપર રાખી અને હાથેથી પ્રેસ કરીએ અને એકદમ સારી રીતે થોડું વધારે પ્રેસ કરી દેવાનું, જેથી બધી જ રોટલી આપણી એકદમ સારી રીતે એકબીજા સાથે ચોંટી જાય. હવે આ રીતે ચપ્પુ કે કટર લઈ લઈએ. આમાંથી તમને જે ઘરમાં અવેલેબલ હોય તેનાથી તમે કટ કરી શકો છો, પણ અહીંયા ચપ્પુનો ઉપયોગ કરું છું હું. તો ચપ્પુની મદદથી આપણે આ રીતે ઊભા કટ લગાવી દેવાના છે. એક એક ઇંચની પહોળાઈ રહી એ રીતે આપણે કટ લગાવી દઈએ. તો મેં અહીંયા કટ એકદમ સરસ ઊભા કટ લગાવી દીધા છે. તમારે આમાં ટ્રાયંગલનો શેપ પણ આપી શકો છો, સ્ક્વેર પણ શેપ આપી શકો છો. મેં અહીંયા લંબચોરસ જેવો શેપ આપેલો છે. તો આપણે આડા ઊભા કટ લગાવી દીધા છે. હવે આડા કટ લગાવી દઈએ. તો આ રીતે આપણે વચ્ચેથી બે વખત આ રીતે કરશું એટલે 3 ટોટલ કટ લાગશે આપણા. આ સિવાય દિવાળીમાં તમારા ઘરે કયા કયા નાસ્તા બને છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આગળ પાછળનો જે ભાગ છે તેમાં આપણે માત્ર એક જ કટ લગાવશું, જેથી એકદમ નાના પીસ ન બને. તો આપણે કટ એકદમ સરસ લગાવી દીધા છે. તો હું વચ્ચેથી એક ભાગ લઈ અને તમને બતાવી દઉં. તો આ રીતના આપણા લેયર દેખાય છે. તમારે 6 રોટલી, 4 રોટલી કે પછી 8 રોટલી, તમને જેટલા લેયર વધારે જોતા હોય એ પ્રમાણે તમારે લગાવવાના છે. મેં અહીંયા 6 રોટલીના લગાવેલા છે.
તો તમે જોઈ શકો છો, લેયર એકદમ સરસ દેખાય છે. હવે આમાંથી આપણે આ રીતની એક વચ્ચેથી ભાગ લઈ લીધો. હવે તેને આપણે વચ્ચેથી આંગળીથી આ રીતે પ્રેસ કરવાનું છે, એકદમ વધારે પ્રેસ કરવાનું છે, જેથી ઉપરની અને નીચેની રોટલી એકબીજા સાથે એકદમ સરસ ચોંટી જાય અને જ્યારે તળીએ ત્યારે આ લેયર છૂટા ન પડી જાય એના માટે આપણે એકદમ વધારે પ્રેસ કરી અને વ્યવસ્થિત ચોંટાડી દેવાનું છે. તો જો તમે ઓછું પ્રેસ કરશો ને તો તળતી વખતે બધા લેયર છૂટા પડી જશે, એટલે કે એક એક લેયર છૂટું થઈ જશે. તો હવે આપણે મીડિયમ ગેસ ઉપર મીડિયમ ગરમ તેલમાં તળવાના છે. તો આ રીતે આપણે એક એક ઉચકીને આપણે એડ કરી દઈએ તેલમાં. એક સાથે બધા એડ નહીં કરીએ, આ રીતે એક એક જ એડ કરીએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તળવાના છે. તરત જ આપણે ચમચો ફેરવવાનો નથી. આ રીતે ઉપર આવી જાય ને પછી જ આપણે ઝારો લગાવશું. તો હવે આપણે ઝારોથી ફેરવી લઈએ, બીજી સાઈડ લઈ લઈએ અને મીડિયમ ગેસ ઉપર જ તળવાના છે. 4થી 5 મિનિટ જેટલો ટાઈમ લાગશે આને તળાતા. તો લો ટુ મીડિયમ ગેસ ઉપર મીડિયમ ગરમ તેલમાં જ તળશો, એ ખાસ વાત યાદ રાખવાની. અને ઝારો આપણે વધારે પડતો નહીં લગાવીએ, નહીંતર લેયર એકદમ છૂટા પડી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો નાસ્તો આપણો તૈયાર છે. એકદમ બધા જ લેયર સરસ છૂટા પડ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ દિવાળીમાં આ નાસ્તો એકવાર જરૂરથી બનાવજો, એકદમ સરસ બને છે અને પહેલી વાર બનાવતા હોય તો પણ એકદમ સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, જો મારી આ રેસિપી થોડી ઘણી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, હું આરતી તમારી સાથે ફરી મળીશ એકદમ લાજવાબ ઘરેલું સ્વાદ અને ગુજરાતી અંદાજમાં નવી રેસિપી લઈને. ત્યાં સુધી ટેક કેર.